આગામી દિવસોમાં બકરીદ સહિત અન્ય તહેવારો આવી રહ્યા છે ત્યારે સુરતમાં ઝોન 1 દ્વારા શાંતિ સમિતિ મિટિંગ યોજાઈ હતી. વરાછા પોલીસ સ્ટેશન અને ડીસીપી ઝોન 1 દ્વારા શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તહેવારો સમયે અસામાજિક તત્વો કોઈ કાંકરિયા ચાળો ન કરે તે માટે પોલીસ દ્વારા અગાઉથી જ શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરાયું છે. ત્યારે સુરતની ઝોન 1 પોલીસની ટીમે અને વરાછા પોલીસ સ્ટેશન દ્વારા શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરાયું હતું. આવનારા દિવસોમાં બકરીદના તહેવારની સાથે અન્ય તહેવારો આવી રહ્યા હોય ત્યારે શાંતિ અને ભાઈચારાના માહોલમાં તહેવારો ઉજવાય તેવી અપીલ કરી હતી. તો પોલીસ બંદોબસ્ત અંગે પણ લોકોને જાણકારી આપવામાં આવી હતી.
17 તારીખે દર વર્ષ જેમ બકરી ઈદના તહેવાર ઉજવણી થવાનું હોય, આ આજે વરાછા પોલીસ સ્ટેશન અને ડીસીપી ઝોન 1ના વિસ્તારના શાંતિ સમિતિ અને ફ્રેન્ડ પોલીસના સભ્યો સાથે મિટિંગ રાખવામાં આવ્યું હતું. આ મિટિંગમાં પોલીસના બંદોબસ્તના અન્વય અને પોલીસ કમિશનર સાહેબના જે જાહેરનામા છે, બકરી ઈદના સારી રીતે શાંતિ રીતે જળવાઈ રહે તે માટે જે પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું અને સોશિયલ મીડિયા જવાબદારથી વપરાશ કરવા માટે સૂચન કરવામાં આવ્યું. મિટિંગમાં મોટા સંખ્યામાં હાજર રહ્યું અને વિસ્તૃત જાણકારી આપવામાં આવી છે. Thank you.